સ્ટેચ્યુ ઓફ યુનિટીના ચિલ્ડ્રન ન્યૂટ્રીશન પાર્કમાં પ્રવાસીઓ રીતસરના અટવાયા. રાજકોટ અગ્નિકાંડ બાદ ન્યૂટ્રીશન પાર્ક 4 દિવસથી બંધ છે. એક બાજુ પાર્ક બંધ છે અને બીજી બાજુ ટિકિટોનું વેચાણ ઓનલાઈન થઈ રહ્યું છે. પાર્ક બંધ હોવા છતાં ટિકિટોનું ઓનલાઈન વેચાણ થઈ રહ્યું છે, ત્યારે ટિકિટ બુક કરાવીને આવેલા પ્રવાસીઓને પરત જવું પડી રહ્યું છે. તંત્રની બેદરકારીથી પ્રવાસીઓમાં ભારે નારાજગી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવેલ ચિલ્ડ્રન ન્યૂટ્રીશન પાર્ક પ્રવાસીઓ માટે અહીંયા આ તમામ પ્રવાસીઓ જે છે તે અહીં અટવાયેલા જોવા મળી રહ્યા છે.
मैं मुंबई से आया हूँ और हमने सरदार वल्लभ भाई पटेल का हमने जो स्टैचू देखा, नर्मदा वैली देखा, then घाट देखा और बाकी के आजू बाजू के सब देखे। So we are very pleased to be here as part of this. कुछ नहीं, बस बच्चे लोग को लेके जाना था तो थोड़ा डिसअपॉइंटमेंट हो गया है, because nutrition park थोड़ा जो देखना था वो थोड़ा डिसअपॉइंटमेंट हो गया है।
રાજકોટના અગ્નિકાંડ બાદ રાજ્યભરના ગેમ ઝોનને બંધ કરવાનો નિર્ણય કરવામાં છે, પરંતુ આ જે નિર્ણયને લઈને પ્રવાસીઓ પણ વિટંબણામાં થાય છે. હાલમાં આપણે ચિલ્ડ્રન ન્યુટ્રિશન પાર્કમાં છે, ત્યારે આ ચિલ્ડ્રન ન્યુટ્રિશન પાર્ક છે એ પ્રવાસીઓ માટે બંધ કરવામાં આવ્યું છે, પરંતુ તંત્રનો એક નિર્ણય સારો છે કે ભાઈ બંધ કરવામાં આવ્યું, પરંતુ બીજી તરફ ઓનલાઈન જે ટિકિટ છે તે અત્યારે ન્યુટ્રિશન પાર્કની મળી રહી છે, જેના કારણે ગુજરાત નહીં પરંતુ દિલ્હી, મુંબઈથી આવતા જે પ્રવાસીઓ છે એ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે તંત્રનું આ એવું કહી શકાય કે બે જે વ્યવસ્થા છે એનું કોમ્યુનિકેશન ગેપ હોવાના કારણે તેનો ભોગ પ્રવાસીઓ બની રહ્યા છે. નરેન્દ્ર પેપરવાલા, SandeshNews, નર્મદા.